નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવ્યો છે આર્ટની સફર પર. અહીંયા સિનિયર આર્ટિસ્ટને પોતાના વિદ્યાર્થીઓ સાથે અહીંયા વિવિધ પ્રકારના પેઇન્ટિંગનું ડિસ્પ્લે કર્યું છે અને ઘણા બધા અહીંયા વિદ્યાર્થીઓ જોડાયા છે. નાનાથી લઈને સિનિયર આર્ટિસ્ટો પણ અહીંયા આવી રહ્યા છે અને ખૂબ સુંદર મજાનું એક્ઝિબિશન છે. તો ચાલો મારી સાથે નિર્માણ પલ્સની સફર આજે જોડાઈ છે આર્ટ સાથે. એક્ઝિબિશનમાં ઘણા બધા સ્ટુડન્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે અને અહીંયા ખૂબ સુંદર મજાના પેઇન્ટિંગ્સ છે. તો અહીંયા જે આર્ટિસ્ટ છે તેમની આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
જાનવી ચૌધરી.
અને જાનવી, તમે કયા પ્રકારનું પેઇન્ટિંગ બનાવ્યું છે?
મેં ચાર પેઇન્ટિંગ્સ બનાવ્યા છે. એક બે વોટ પેન્સિલ કલર છે અને એક પેન અને થર્ડ જે કૃષ્ણ છે એ પેન્સિલ કલર અને બેકગ્રાઉન્ડ એનું મેં વોટર કલરથી કર્યું છે અને એક એબ્સ્ટ્રેક્ટ આર્ટ છે જે એક્રેલિક પેઇન્ટથી કર્યું છે.
અચ્છા, કેટલા વર્ષોથી પેઇન્ટિંગ સાથે જોડાયા છો?
છ વર્ષ.
છ વર્ષથી જોડાયા છો અને પેઇન્ટિંગ તમને કરવું ગમે છે?
હા.
અને આજે એક્ઝિબિશનમાં તમે પાર્ટિસિપેટ કર્યું છે, તમારા ફોર પેઇન્ટિંગ અહીંયા ડિસ્પ્લે થયા છે, તો શું કહેવા માંગશો?
એટલે મને આમ બહુ આમ એ સારું લાગે છે કે હું મારા પેઇન્ટિંગ્સને આમ ડિસ્પ્લે કરી શકું છું. એક પ્લેટફોર્મ મળ્યું છે કે જ્યાં હું મારા પેઇન્ટિંગ્સને સારી રીતે રિપ્રેઝન્ટ કરી શકું છું.
ઓકે, તો બીજા પણ આર્ટિસ્ટ છે. શું નામ છે આપનું?
મારું નામ રમ્યા અય્યર છે અને હું બાર વર્ષથી પેઇન્ટિંગ સાથે જોડાઈ છું.
અચ્છા,
મારા ચાર ડ્રોઈંગ્સ અહીંયા મૂક્યા છે અને મને વોટર કલર મીડિયમ મને બહુ ગમે છે, તો મેં બે બે ડ્રોઈંગ્સ વોટર કલરમાં કર્યા છે. હાઇપર રિયાલિસ્ટિક કરવાનો પ્રયત્ન કર્યો છે. એક ચારકોલમાં કર્યો છે અને કૃષ્ણ ભગવાન મેં કલર પેન્સિલમાં કર્યું છે.
કૃષ્ણ ભગવાન તમે કલર પેન્સિલમાં કર્યો છે, ચારકોલનો પણ ઉપયોગ કર્યો છે. તો બાર વર્ષથી આ પેઇન્ટિંગ સાથે જોડાયા છો, તો બીજા કયા કયા મીડિયામાં તમે કામ કરો છો, મીડિયમ જે ઉપયોગ કરો છો?
ગ્રેફાઇટમાં, ઓઇલ પેસ્ટલ્સમાં અને એક્રિલિકમાં બી મેં કામ કરવાનો પ્રયત્ન કર્યો છે અને હજી આગળ બી મને બહુ ફેબ્રિક પેઇન્ટિંગ એવું બધું કરવાની ઈચ્છા છે.
તો ઘણા વર્ષોથી અહીંયા આર્ટિસ્ટો જોડાયા છે અને તેમના પેઇન્ટિંગ પાછળ તમે નિહાળી રહ્યા છો. ખૂબ સુંદર મજાના પેઇન્ટિંગ છે અને પોર્ટ્રેટ તમે જોશો તો તમને રૂબરૂ લાગશે કે આ જે પોર્ટ્રેટ બનાવ્યું છે અને પાછળ જે કૃષ્ણ છે કે અલગ અલગ ફ્રેમમાં તમે જે બનાવ્યું છે ખૂબ સુંદર છે અને કલર પણ ખૂબ સુંદર પસંદ કર્યા છે. શું નામ છે આપનું?
પ્રીતિ શેટ્ટી નામ છે મારું. સેવન ડે સ્કૂલમાં ટીચર છું. સેવન ટુ એટ યર્સથી આ ડ્રોઈંગની લાઈનમાં છું.
અરે વાહ, ટીચર છો તમે અને ટીચરને આ પ્લેટફોર્મ મળ્યું છે અને ટીચર પણ અહીંયા સ્ટુડન્ટો સાથે જોડાયા છે તો કેવી મજા આવીને. તમે કયા મીડિયમમાં કામ કરો છો?
હું ઓલમોસ્ટ બધા મીડિયમમાં કામ કરી લઉં છું, પણ મારો સ્પેશિયલાઇઝ છે ઓઇલ પેસ્ટલ અને મેં સ્પેશિયલ આ વખતે ક્રિએટ કર્યું છે ઓઇલ પેસ્ટલની અંદર રેઝિન વર્ક, જે અત્યારે બહુ ચાલે છે.
હા, શું નામ છે આપનું?
जैस्मिन प्रजापति।
અને તમે કયા પ્રકારનું પેઇન્ટિંગ બનાવ્યું છે?
मैंने चारकोल में बनाया है, पॉप आर्ट में बनाया है और ऑयल पेंटिंग कलर में किया है।
अच्छा, तो आप अ, सीखा है आपने और कब से सीख रहे हो?
मैं एक साल से क्लास में हूँ और मैं मैंने अब मैम से सीखा है बेसिक।
हम्म हम्म
बाकी मैं अब बहुत टाइम से करते आ रही हूँ ड्राइंग।
अच्छा, तो कैसा लग रहा है कि आज डिस्प्ले हो रहा है? तो
बहुत अच्छा लग रहा है मुझे।
તો ઘણા સ્ટુડન્ટ છે આપણી સાથે. શું નામ છે આપનું?
તનિષ બંસુ.
અને તમે કયા મીડિયમમાં કામ કર્યું છે અને કયા મીડિયમમાં આગળ કામ કરવાની ઈચ્છા છે?
મેં ગ્રેફાઇટમાં કામ કર્યું છે અને મને અત્યારે ઓઇલ પેઇન્ટિંગમાં કામ કરવાની વધારે ઈચ્છા થાય છે, કેનવાસમાં એ બધું.
હમ કરો છો કામ?
હા, અત્યારે કામ પણ કરું છું કેનવાસ.
કેટલા પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે?
મેં અત્યારે ત્રણ પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે એક્ઝિબિશનમાં.
તો એ પેઇન્ટિંગમાં શું છે, શું બતાવ્યું છે તમે?
મેં એક ગ્રેફાઇટમાં પેન્સિલ કરી છે, જેનામાં મેં એક છોકરી તળાવથી પાણી પી રહી છે એવું મેં દર્શાવ્યું છે. અને બીજું શ્રી કૃષ્ણની ડ્રોઈંગ કરી છે, જે પોતે સાક્ષાત દ્વારકા નગરીમાં એ ભ્રમણ કરી રહ્યા છે એ વિચારીને. અને ત્રીજી એક જહાજની પેઇન્ટિંગ કરી છે, એ ઓઇલ પેઇન્ટિંગમાં કરી છે અને એનામાં એવું દર્શાવવા માંગ્યું છે એ જહાજ આ સમંદર વચ્ચે પોતે જૂજીને બધું આમ પાર કરી રહ્યું છે.
અ, શું નામ છે આપનું?
મારું નામ રવિ બોહરા છે.
હા
હું ઇલેવન્થ સ્ટેન્ડર્ડમાં ભણું છું.
હા, અને તમે શું બનાવ્યું છે?
એક્રેલિક.
એક્રેલિકમાં વર્ક કર્યું છે. તો એક્રેલિકમાં કયું વર્ક કર્યું છે અને શું બનાવ્યું છે?
એક્રેલિકમાં મને એવેન્જર બહુ ગમે છે, એટલે ટોની સ્ટાર્ક બનાવ્યું છે.
હા,
અને એ મારું પહેલી પહેલો પેઇન્ટિંગ છે, એ વેચાઈ ગયો.
અચ્છા, સેલ થઈ ગયું પેલું પેઇન્ટિંગ. તો કેટલો અ, આનંદ છે કે તમારું પેઇન્ટિંગ સેલ થઈ રહ્યું છે? તો
મને બહુ ગમ્યો કે મારું પહેલું પેઇન્ટિંગ સેલ થઈ ગયો.
તો અહીંયા જે તમારા બધા ફ્રેન્ડ પણ મળ્યા છે તો કેટલો આનંદ છે?
બહુ મને
મજા આવી?
મજા આવી.
સિનિયર આર્ટિસ્ટ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને તૈયાર પણ કર્યા છે અને આજે તેમનું ડિસ્પ્લે કરવામાં આવ્યા છે પેઇન્ટિંગને અને ઘણા બધા અ, વિદ્યાર્થીઓની સાથે તેમના પેરેન્ટ્સ પણ જોડાયા છે. તો જે ટીચર છે કે જે વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે અને સિનિયર આર્ટિસ્ટ છે તેમની આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ હિના ગજ્જર છે.
અને હિનાબેન, અ, તમે કેટલા વર્ષોથી આ ફિલ્ડની અંદર જોડાયા છો?
હું લગભગ આ એક્ઝિબિશન કર્યું છે મેં, પચીસ વર્ષ પૂરા થયા એની સેલિબ્રેશનમાં જ મેં એક્ઝિબિશન કર્યું છે. મારા ત્યાં અહીંયા લગભગ પાંચસોથી પણ વધારે સ્ટુડન્ટોને મેં હું ભણાવી ચૂકી છું. હા, મેસેજ એ જ કે અત્યારે ડ્રોઈંગને બધા ઘણા ઘણા પેરેન્ટ્સો બી સાઈડ બાય કરી દેતા હોય છે કે ના, એમાં શું શીખવું તું, તું ભણવાનું કર, પણ એવું નથી. અત્યારે મારા ત્યાં કેટલા બધા લગભગ દસથી પંદર વર્ષ પહેલાં એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ હતા, એમના બંને સનને એન્ટ્રન્સ એક્ઝામ હતી મેડિકલની, તો એ મેડિકલની બુક્સ લઈને મારા ત્યાં આવ્યા કે નહીં મેમ, એમને આ રીતે રેડી કરાવો. તો એના ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે ક્યાંય બી એન્ટ્રન્સ એક્ઝામ હોય, એન્જિનિયરિંગ હોય કે મેડિકલ હોય, પણ જો તમને ડ્રોઈંગ ના આવડતું હોય તો તમે બધા ઘણા બધા પાછા પડી જાઓ. એટલે ડ્રોઈંગ શીખો તો ઘણું સારું છે બાળકો માટે.
क्या नाम है आपका
शादिया कौशल।
और क्या करते हो आप?
अ, मैं अभी ट्वेल्थ पास हुए है, तो मैं अभी कॉलेज में जाएंगे बीटेक के लिए।
अच्छा, तो आपको इंटरेस्ट है पेंटिंग बनाना,
हाँ अ, अम, हाँ, लाइक हॉबी बचपन से ही, बचपन से ही या वो तो।
तो आपने क्या डिस्प्ले किया है?
अभी पेन वर्क डिस्प्ले किया है विथ कृष्णा जी के ऑयल पेंटिंग के साथ, मतलब हाँ।
अच्छा, चार पेंटिंग डिस्प्ले किया है, उसमें क्या क्या है?
यस मैम। तो मोस्टली पेन वर्क है जिसमें मैंने अ, अ, एक खुद से मतलब you know modern world को रिप्रेजेंट किया है, एक पीस के रिलेटेड और एक you know self self बोले ना तो लाइक
टाइम मिल जाता है पेंटिंग करने के लिए?
नहीं, निकालना पड़ता है।
શું નામ છે આપનું?
प्रियांशी करनानी।
અને પ્રિયાંશી, તમે કયા પ્રકારનું પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યું છે અને શું કરો છો તમે?
मंडाला पेनवर्क और कैनवास पे एक्रिलिक से।
મંડાલા પેઇન્ટિંગ કર્યું છે, તો એ કોણે શીખવ્યું છે અને કેટલો સમય લાગ્યો તમને બનાવતા?
मंडाला एक पेशेंस रखने का वैसा वर्क है, तो उसमें बहुत डीप वर्क है, तो उसमें टाइम लगता है, काफ़ी टाइम लगता है।
बहुत ही डीपली। तो उसमें जो डिज़ाइन होती है बहुत ही डीप, बहुत शांति से करनी पड़ती है, तो वो पेशेंस है आप में?
हाँ, वो पेशेंस है क्योंकि मंडाला वर्क सबसे ज़्यादा पसंद है, तो वो पेशेंस आ जाता है।
तो कब टाइम निकाल लेते हो पेंटिंग करने के लिए?
मैनेज करना पड़ता है स्टडीज़ के साथ साथ।
क्या स्टडी कर रहे हो आप?
बीकॉम।
बीकॉम कर रहे हो और आर्ट आपकी हॉबी है, तो अब तक कितने पेंटिंग आपने बनाए हैं?
ऐसा मतलब काउंट तो नहीं कर सकते because बचपन से ये हॉबी रही है और आगे कंटिन्यू रखनी है।
શું નામ છે આપનું અને તમે શું કરો છો?
ઓમ પાટીલ.
સ્ટુડન્ટ છો?
હા, અત્યારે ટ્વેલ્થ પાસ કર્યું છે અને એસીસીએ વિથ બીકોમ કરું છું.
અચ્છા, અને પેઇન્ટિંગનો શોખ છે, તો કયા પ્રકારના પેઇન્ટિંગ્સ બનાવ્યા છે?
હું મોસ્ટ ઓફલી તો ગ્રેફાઇટ અને ચારકોલ જ બનાવું છું, બ્લેક એન્ડ વ્હાઇટ.
હમ
એ બેમાં જ કરું છું કામ.
એ તમારું કામ છે કે તમને એ જ ગમે છે વધારે?
બ્લેક એન્ડ વ્હાઇટ જ ગમે છે. તો કેટલા પેઇન્ટિંગ એવી રીતે બનાવ્યા છે?
એટલે હજી તો ઘણા બધા કાઉન્ટ ના કરી શકે. ઘણા નાનપણથી જ સ્કેચિંગમાં બહુ ઘણો ઇન્ટરેસ્ટ હતો.
અચ્છા, સ્કેચિંગમાં ઇન્ટરેસ્ટ હતો ને આજે તમારા પેઇન્ટિંગ ડિસ્પ્લે થયા છે ને ઘણું બધું ક્રાઉડ છે, વિઝિટર પણ બહુ જ આવ્યા છે અને તમારા વિદ્યા- સાથે અ, જે પેઇન્ટિંગ શીખતા વિદ્યાર્થીઓ પણ ખૂબ બધા છે, તો કેટલો આનંદ છે, કેવી મજા આવી?
ઘણો, એટલે આનંદ આપણે આમ શબ્દોમાં વ્યક્ત ન કરી શકીએ એટલો આનંદ થાય છે.
ફર્સ્ટ એક્ઝિબિશન છે.
ફર્સ્ટ એક્ઝિબિશન છે ઉપરથી.
તો ફર્સ્ટ એક્ઝિબિશનનો આનંદ પણ અનેરો છે. क्या नाम है आपका?
मेरा नाम है मंथन और
और आपने एक पेंटिंग जो बनाए हैं वो चार बनाए हैं, तो उसमें क्या क्या बनाया है?
मैंने उसमें एक ऑयल पेंटिंग बनाया और एक ए, एक मैंने चारकोल में बनाया और एक मैंने थोड़ा इससे बनाया, मतलब इससे कलर पेंसिल से बनाया, colour pencil, charcoal, oil painting.
तो आपने एक लड़का बताया है जो पानी भर रहा है, तो वो विज़न कैसे आया कि हर अ, लड़की पानी भरती दिखती है और आपने बहुत ही छोटा सा लड़का पानी भर के जा रहा है ऐसा दिखाया है?
उसका एक अलग रीज़न है क्योंकि अ, मैं जब रास्ते में जाता हूँ तो मैंने बहुत सारे देखता हूँ ब्रिज के नीचे बैठे होते हैं, तो उनके लिए कुछ मुझे अलग अलग सा करना था, इसलिए मैंने सोचा कि उनके लिए एक ड्राइंग बना दूँ अच्छे से।
હમ હમ
इसलिए मैंने उनकी लाइफ से मुझे इंस्पिरेशन मिलता है, इसलिए मैंने ये ड्राइंग बनाई उनके लिए चारकोल में।
બિનલ, અ, તમે ક્યારથી પેઇન્ટિંગ સાથે જોડાયા છો અને અહીંયા તમારા પરિવારજનો સાથે આવ્યા છો અને તમારા પેઇન્ટિંગ ડિસ્પ્લે થયા છે અને ક્રાઉડ પણ છે ખૂબ વધારે તમારા પેઇન્ટિંગની પાસે, તો કેટલા વર્ષોથી પેઇન્ટિંગ સાથે જોડાયા છો?
હું છેલ્લા વરસથી જોડાયેલી છું. આમ તો નાનપણનું સપનું હતું જોડાવાનું, પણ પોસિબલ નહોતું. પણ મારી બે ડોટર બી છે અહીંયા, એટલે મારી ડોટરે મને જિજ્ઞાસા જગાડી અને પછી હું એની સાથે સાથે હું પણ જોડાઈ ગઈ છું.
તો તમે કયા મીડિયમમાં વર્ક કર્યું છે?
હું અત્યારે હાલ મંડાલા આર્ટ શીખું છું.
અને ખૂબ ડીપ વર્ક છે તમારું મંડલા આર્ટમાં. તો અ, તમારું અ, નાનું બેબી પણ છે અને ઘર સંભાળવાનું હોય છે અને હાઉસવાઈફ પણ છો, તો કેવી રીતે બધું મેનેજ કરી લો છો?
આમ થઈ જાય છે, થોડું હાર્ડ પડે છે, પણ સાથે સાથે ઇઝી બી થઈ જાય છે. ટાઈમ બધો સ્પેન્ડ થઈ જાય છે, જોડે ઘર બી ચાલે છે અને મારું બી કામ સાથે સાથે ચાલે છે.
અચ્છા,
મને મેમ પાસેથી ઘણા બધા મીડિયમ શીખવા મળ્યા છે, મોસ્ટલી ક્રાફ્ટના અને ડ્રોઈંગના બી, મેક્સિમમ એક્રેલિક પેઇન્ટિંગથી લઈને વોટર કલર્સ સુધી, એન્ડ then એના આગળ like pencil colours and everything.
શું વાત છે, master!
I personally I personally don't like one. મને બધાનો એક કોમ્બિનેશન, ક્રિએશન, કંઈક ને કંઈક કરતા, કંઈક જુગાડું બનાવીને. That's how that's what I like personally.
વાહ, એક ક્રિએટિવ વર્ક કરવું વધારે ગમે છે બધા મીડિયમ સાથે કરીને. અને આજે તમારા પેઇન્ટિંગ ડિસ્પ્લે થઈ રહ્યા છે તો કેટલો આનંદ છે અને ઘણા બધું ક્રાઉડ પણ છે, વિઝિટર પણ આવી રહ્યા છે, અપ્રિશિએશન પણ મળી રહ્યું છે.
I am actually personally very happy, કેમ કે બચપનથી જ હું મેમ પાસે લાઈક બાર પ્લસ વર્ષથી જઉં છું અને બચપનથી કલર્સમાં મને ખુશી મળે છે અને I never thought કે એક સોર્ટ ઓફ એ મેડિટેશન બની જશે મારા માટે અને at the end of the day લોકો મને એના એ વસ્તુથી ઓળખશે, કેમ કે મારા માટે હું ઓલવેઝ એને કરતી હતી એવું કંઈક જે મને ખુશી આપતું હતું, બટ હવે લોકો મને એનાથી ઓળખે છે, તો એ મારી પહેચાન ને મારી પર્સનાલિટીનો પાર્ટ છે.
ખૂબ સારી વાત કહેવાય. એજ કેટલી છે આપની?
મારી એજ છે ટ્વેન્ટી અને મેં આશાનો જે મેઇન એક્ઝિબિશન ને એન્કર કરવાનો બી ચાન્સ મને મેમે આપ્યો છે, તો I never thought કે મારી એવી પર્સનાલિટી છે જે એટલી આઉટગોઈંગ છે, જે લોકોને એન્ગેજ કરી શકશે અને કંટ્રોલ કરી શકશે, તો એ બી મેં આજે ડિસ્કવર કર્યું છે મારા બારામાં and I am very happy.
શું નામ છે આપનું અને શું કરો છો આપ?
ધ્રુમિતા મિસ્ત્રી. હું ગ્રાફિક ડિઝાઇનર છું, જુનિયર ગ્રાફિક ડિઝાઇનર, અને સેજ સીએનમાં હું ભણું છું. મારો ફિફ્થ યર ચાલી રહ્યો છે ત્યાં.
અચ્છા, અને એક્ઝિબિશનમાં તમે પાર્ટ લીધો છે અને તમે કયા મીડિયમમાં કામ કરો છો?
હું અત્યારે સોફ્ટ સોફ્ટ પેસ્ટલમાં કામ કરું છું અને પ્લસ પેન્સિલ કલર્સને બધું યુઝ કરું છું. મને બધા જ મીડિયમ બહુ ગમે છે. એકચ્યુઅલી હું થોડી વીક હતી આમાં બધામાં, પણ મેમે મને બહુ શાર્પ કરી છે. Really, she is like a goddess to me for this.
કેટલો કલાક ફાળવો છો પેઇન્ટિંગ પાછળ?
હું મેક્સ ટુ મેક્સ બે કલાક કાઢી શકું છું, પણ એ દિવસે રાતે આખી રાત જાગીને મેમે મને સપોર્ટ કર્યો છે, ત્યારે જઈને મારી પેઇન્ટિંગ બની છે.
શું નામ છે આપનું?
આરવ શાહ.
અને આરવ, તમે કયા સ્ટાન્ડર્ડમાં છો?
ફિફ્થ.
ફિફ્થમાં છો અને તમે કયા પ્રકારના પેઇન્ટિંગ્સ બનાવ્યા છે?
મેં ચાર ચાર હા.
ચાર પેઇન્ટિંગ બનાવ્યા છે અને ચાર પેઇન્ટિંગમાં શું શું બનાવ્યું છે?
મેં સિંચ બે કાર્ટૂન બનાવ્યા છે, એક ક્રિષ્ના અને એક કેનવાસ પર બનાવ્યું છે.
અચ્છા, અને ક્યારથી તમે જોડાયા છો પેઇન્ટિંગ સાથે?
મને હું નાનો હતો ત્યારથી મને ડ્રોઈંગ ના હું નાનો હતો ત્યારથી મને ડ્રોઈંગ ગમે છે.
તું નાનો છે. કેટલા સ્ટાન્ડર્ડથી જોડાયા તમે?
હું ફોરથી જોડાયો.
અચ્છા, અને અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ સાથે પણ તમારા પેઇન્ટિંગ ડિસ્પ્લે થયા છે, તો કેવી મજા આવી? અને તમારા પેઇન્ટિંગ લોકો જુએ છે અને ઘણા પેઇન્ટિંગ અહીંયા સેલ પણ થઈ ગયા, તો કેટલો આનંદ આવે?
બહુ આનંદ આવે છે.
મજા આવી?
હા, મારું બી થયું છે સોલ્ડ.
તમને કોણે સજેસ્ટ કર્યું કે તમારે આ પેઇન્ટિંગ બનાવવું જોઈએ?
બધામાં છે ને અલગ અલગ મિનિંગ છે ને એ મિનિંગ ઉપરથી મેં એ ડ્રોઈંગ્સ બનાવેલા છે.
તો એક પેઇન્ટિંગનો મિનિંગ સમજાવો અમને.
હમ એપ્સ આ રાજસ્થાની લેડીઝ જે છે એમાં એવું મિનિંગ મેં બતાવેલો છે કે બહુ દૂર દૂર સુધી લોકો પાણી લેવા જાય છે અને આપણાને જે ઇઝીલી વસ્તુ મળતી હોય એની આપણે કિંમત નહીં કરતા, તો એ પેઇન્ટિંગ દ્વારા એવું કહે છે કે આપણાને જે ઇઝીલી વસ્તુ મળતી હોય એની આપણે કિંમત કરવી જોઈએ.
और कब से पेंटिंग कर रहे हो?
Three years.
Three years से पेंटिंग कर रहे हो, तो आज आपका पेंटिंग यहाँ पे डिस्प्ले हो रहा है, अपने आप जैसे सभी फ्रेंड्स से भी मिल रहे हो, तो कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है.
શું નામ છે આપનું?
ક્રિશા ક્રિશા હેમંત ચડ્ડા.
અને ક્રિશા, તમે કયા પ્રકારના પેઇન્ટિંગ્સ બનાવ્યા છે?
मैंने चार पेंटिंग बनाए हैं, एक कृष्ण भगवान के, एक फिगर है और दो फेसेस बनाए हैं।
तो फेसेस बनाए हैं आपने, तो जो फेसेस है वो किस प्रकार के हैं?
बहुत ही पॉप आर्ट टाइप फेसेस है और उसके फेस के अंदर अलग शेप्स भी बनाए हुए हैं।
तो आप कितनी एज की हो?
मैं अभी ट्वेल्व इयर्स की होने वाली हूँ।
अच्छा, कौन से स्टैंडर्ड में हो?
मैं सेवेंथ में हूँ।
सेवन्थ में हो, तो कितने स्टूडेंट यहाँ पे सेवन्थ स्टैंडर्ड में है आपके साथ?
बहुत सारे हैं।
तो आज आपका पेंटिंग डिस्प्ले हो रहा है सभी स्टूडेंट के साथ, सभी विद्यार्थियों के साथ, यहाँ पे पेरेंट्स भी है, आपके रिलेटिव भी आए हुए हैं, तो कैसा लगता है आज?
बहुत ही एक्साइटिंग और कहीं ना कहीं नर्वस भी हो जाते हैं।
કૃષ્ણ ભગવાન બનાવ્યા છે, એક વિન્ટેજ ગર્લ બનાવી છે, એક કેનવાસ બનાવ્યું છે અને એક લેન્ડસ્કેપ સિનરી બનાવી છે મેં.
અચ્છા, લેન્ડસ્કેપ સીનરી તમે બનાવી છે, તો એ કયા પ્રકારની સીનરી છે?
એ એ કંઈ સિટી સિટીનું વ્યૂ હોય એ પ્રકારની છે સિનરી.
તો કોઈ સજેસ્ટ કર્યું હતું કે તમે ડિસાઈડ કર્યું કે તમારે આ બનાવવું છે?
કોઈ સજેસ્ટ નહોતું કર્યું, મેં જ ડિસાઈડ કરેલું કે મને આ બનાવવાનું છે.
શું વાત! તો પોતાના પેઇન્ટિંગ જે બનાવવા છે તે જાતે ડિસાઈડ કરી રહ્યા છે. અને શું નામ છે આપનું?
भोले हेनिल।
અને તમે શું બનાવ્યું છે પેઇન્ટિંગમાં?
मैंने चार प्रकार की पेंटिंग बनाई है और पहली मैंने एब्स्ट्रैक्ट आर्ट बनाया है कैनवास पे, दूसरा Rajasthani turban man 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 with Rajasthani turban, तीसरा कृष्ण भगवान और चौथा हाइपर रियलिस्टिक टाइगर।
શું નામ છે આપનું?
મારું નામ સુહાની છે.
અચ્છા, અને સુહાનીએ શું બનાવ્યું છે?
મેં એક છોક ગર્લની પેઇન્ટિંગ કરી છે, એક કૃષ્ણ ભગવાન, લેન્ડસ્કેપ અને શંકર ભગવાનની પેઇન્ટિંગ કરી છે.
હા, અચ્છા,
મેં એક ગર્લ બનાવી છે ટેડી સાથે, ઓઇલ પેસ્ટલમાં કૃષ્ણ ભગવાન બનાવ્યા છે, ઓઇલ પેસ્ટલમાં છે. અને થર્ડ ડ્રોઈંગ મેં બનાવી છે, ગર્લ છે, પ્લાન્ટ સાથે છે. ફોર્થ મેં કેનવાસ બનાવી છે, જે મેં ફ્લાવર બનાવ્યું છે એક્રેલિકમાં.
मैंने कलर एक्रिलिक पेंट कलर करे हैं और ऑयल पेस्टल कलर कलर करे हैं।
બહોત હી સુંદર છે આપનું.
जिया।
और જીયાએ શું પેઇન્ટિંગ બનાવ્યું છે?
गिटार।
અચ્છા, ગિટાર બનાવ્યું છે. અને બીજું શું બનાવ્યું છે?
दूसरी भी गिटार ही है।
અચ્છા, ગિટાર છે, બંને ગિટાર છે. તો એમાં કલર કેવી રીતે પસંદ કર્યા?
Oil pastel.
Oil paste. सबसे ज्यादा कौन से કલર પસંદ है આપકો?
Oil pastel.
Oil paste. શું નામ છે આપનું?
મારું નામ વંશ તેલકર છે.
અને આપનું નામ શું છે?
મારું નામ ખત્રી જેનિલ છે.
અચ્છા, અને વંશ, તમે કયા પેઇન્ટિંગ બનાવ્યા છે અને કલર તમે પાછળ જે પસંદ કર્યો છે એકદમ યલો કલર છે, અને તેમાં શું બનાવ્યું છે?
મેં એમાં આઉલ બનાવેલો છે કેનવાસમાં અને મને એમાં પોઝિટિવિટીઝ બહુ સારી લાગી એટલે મેં એને ચૂઝ કર્યું છે. મેં અને મેમે મળીને ચૂઝ કર્યા છે.
અને તમે કયા પેઇન્ટિંગ બનાવ્યા છે?
મેં આ ચાર પેઇન્ટિંગ બનાવ્યા છે.
હા, તો એમાં તમે જે પેઇન્ટિંગ બનાવ્યું છે તો એક ઘર બતાવ્યું છે અને તેની અંદર કપડાં સુકવતા બતાવ્યા છે, તો એ કયું વિઝન આવ્યું, મને શું વિચાર આવ્યો, કોઈએ સજેસ્ટ કર્યું હતું?
હા, ટીચરે સજેસ્ટ કર્યું હતું એ, કારણ કે એ જે છે ને ગરમીનો એમાં મોસમ બતાવ્યો છે, કારણ કે એકદમ યલો ઇફેક્ટ આવે છે એટલે સૂરજની પ્રશ્ન
પ્રકાશ પડતો હોય છે.
શું નામ છે આપનું?
હેલી શાહ.
અને હેલી, તમે શું પેઇન્ટિંગ બનાવ્યું છે?
મેં એક સીનરી અને એક ડેડપુલ બનાવ્યું છે અને બંને પોપ આર્ટ બનાવ્યા છે.
અચ્છા, પોપ આર્ટ શું હોય છે?
Pop art is basically colourful painting હોય, જેમાં અલગ અલગ કલરના શેડથી પેઇન્ટિંગ થતું હોય.
મેં ચાર પેઇન્ટિંગ કર્યા છે. એક છે કૃષ્ણ ભગવાન, જે મેં પેન્સિલ શેડિંગમાં કરે છે અને ગીતાનું જ્ઞાન આપે છે. બીજા છે મોર, જે સરસ્વતી માતાનું વાહન છે, એ મેં પેન્સિલ કલરમાં બનાવ્યું છે અને મને બહુ કલરફુલ લાગ્યું. અને ત્રીજું છે કેદારનાથ, જે મેં પેન્સિલ કલરમાં બનાવ્યું છે. બહુ હું ભગવાનમાં માનું છું એટલે મેં બનાવ્યું. અને એ છે કે બુદ્ધા, જે મેં કેનવાસમાં બનાવ્યા છે અને એક્રેલિક માર્કર્સથી બનાવ્યા છે.
શું નામ છે આપનું?
મારું નામ મિશ્રી નંદની છે.
આપનું?
મારું નામ જૈના જૈન છે.
અચ્છા, તો નંદનીએ શું ડિસ્પ્લે કર્યું છે, તેમની ઈચ્છાઓ શું છે?
મેં એક રેડ કલરના શૂઝ ડિસ્પ્લે કર્યા છે, કૃષ્ણ ભગવાન ડિસ્પ્લે કર્યા છે અને કેનવાસ ડિસ્પ્લે કર્યું છે અને એક વિન્ટેજ કાર ડિસ્પ્લે કરી છે અને કેનવાસ, અને મારા બધા ડ્રોઈંગ્સ મને બહુ જ ગમે છે.
મેં કેનવાસ ઉપર એક ગર્લ ડિસ્પ્લે કરી છે અને હજી એટ્રેક્ટિવ બનાવવા મેં એમાં લીવ્સ અને ફ્લાવર્સ એડ કર્યા છે. સેકન્ડ, મેં એક પેલેસનું નાઇટ સીન બનાવ્યું છે, જેમાં મેં ઓઇલ પેસ્ટલ યુઝ કર્યું છે. અને થર્ડ, મેં એક મધર એન્ડ ડોટર બનાવી છે અને એમાં બી મેં ઓઇલ પેસ્ટલ અને પેન્સિલ કલર યુઝ કર્યું છે. અને લાસ્ટ, મેં કૃષ્ણ ભગવાન બનાવ્યા છે, એમાં મેં પેન્સિલ શેડિંગ કરી છે, પણ હજી એટ્રેક્ટિવ બનાવવા, હજી અમેઝિંગ લુક આપવા મેં એમાં પેન્સિલ કલર યુઝ કર્યા છે.
શું નામ છે આપનું?
મારું નામ શાઝિલ છે.
અને આપનું?
ગાયત્રી પટેલ.
અચ્છા, તો અને તમારા બંનેના પેઇન્ટિંગ અહીંયા ડિસ્પ્લે છે અને તમે શું દર્શાવ્યું છે તમારા પેઇન્ટિંગમાં?
મેં પેઇન્ટિંગમાં કૃષ્ણ ભગવાન બનાવ્યા છે, એક ગણપતિજી બનાવ્યા છે, એક લેડી બનાવી છે જેના હાથમાં લેમ્પ છે અને કેનવાસ બનાવ્યો છે જેમાં મેં લીફની ઇફેક્ટ આપી છે, જે જેને આપણે જોઈને આપણને કામ ફીલ થાય ને એવું એ એ હિસાબથી મેં બનાવ્યું છે.
તો તમે ક્લાસીસમાં જાઓ છો અને તમે શીખો પણ છો ત્યાં અલગ અલગ મીડિયમમાં કામ કરવું, તો કેટલો આનંદ આવે છે?
અમને તો બહુ જ આનંદ આવે છે, કેમ કે અમને અલગ અલગ વસ્તુ શીખવા મળે છે. એમાં બહુ ડીપનેસ છે, કેમ કે આર્ટ એટલું ડીપ છે કે એમાં જેટલું શીખો એટલું ઓછું છે. એટલે અમને જેટલું નવું નવું શીખવા મળે ને એટલું અમને આનંદ મળે કે અમે નવું શીખ્યું, નવું શીખ્યું એવી રીતના.
અને તમે કયા પ્રકારના પેઇન્ટિંગ્સ બનાવ્યા છે?
મેં એક કૃષ્ણ ભગવાન બનાવ્યા છે, એક લેડીઝ બનાવી છે જે પોતાની મસ્તીમાં ડાન્સ, ડાન્સિંગ લેડી. પછી એક નેચર બનાવ્યું છે અને એક એક ફેમિલી છે, મમ્મી, સન, ડોટર. અમારા મેમનું જ ફેમિલી કે એક જ ફ્રેમમાં ત્રણ પેઢી, ત્રણ જણ બ્રશ લઈને ઊભા છે.
શું નામ છે આપનું?
મારું નામ નંદિની દવે છે.
અને આપનું?
કશિશ મહાવર.
અને તમે એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને ઘણા બધા વિઝિટર અહીંયા આવ્યા છે, તમારું ફેમિલી પણ આવ્યું છે, અપ્રિશિએશન પણ ખૂબ સારું એવું બધાને જ મળી રહ્યું છે, તો આજે કેવું લાગી રહ્યું છે?
આ એકદમ અનબિલિવેબલ પોઈન્ટ છે, કેમ કે આ મારા માટે ફર્સ્ટ એક્ઝિબિશન છે, જેનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે. અને હવે જોઈએ, આજે લાસ્ટ ડે છે એટલે બહુ મિસ તો કરવાના છીએ, બટ હવે બહુ મસ્ત એક્સપિરિયન્સ મારો રહ્યો છે આનામાં.
ફ્રેન્ડ્સ કેટલા બન્યા કે જે ક્લોઝ રહેવાના છે?
એમ તો જે હતા પહેલાંથી એ જ છે, બાકી બધા ન્યૂ ન્યૂ પર્સન જોડે મુલાકાત થઈ, બધા ન્યૂ ન્યૂ એક્સપિરિયન્સ્ડ પીપલ્સ જોડે મળ્યા, તો બહુ સરસ લાગ્યું.
અને તમે કયા પ્રકારના પેઇન્ટિંગને ડિસ્પ્લે કર્યા છે?
મેં ચાર પેઇન્ટિંગ્સ કર્યા છે. એક કેનવાસમાં એક્રેલિકમાં કર્યું છે, એક કૃષ્ણ ભગવાન જે પેન્સિલ કલરમાં કર્યા છે અને એક વોટર કલરમાં એક લેડી બનાવી છે જે તડકામાં બેઠી છે, એનું એવું છે. અને ચોથું જે છે એ મેં પોપઅપ આર્ટ કર્યું છે એલ્કોહોલ માર્કરથી.
બહુ જ સારો દિવસ છે અને એકચ્યુઅલીમાં હું તો આનો પાર્ટ બી નથી, બટ મેં મેમને કીધું કે મેમ, આ ઓગસ્ટમાં કરે, કેમ કે મારે નેક્સ્ટ મંથ એબ્રોડ જવાનું છે સ્ટડીઝ માટે. સો લાઈક મને એક્સપિરિયન્સ થયો ચાર દિવસનો, બહુ જ સારો થયો છે. અને મારા એક પેઇન્ટિંગ્સ, મતલબ લાઈક એક પેન્સિલ શેડિંગ છે, એક માર્કર વર્ક છે અને એક કલર પેન્સિલ વર્ક છે અને ચોથું જે છે એ કેનવાસ છે.
જ્યારે પેઇન્ટિંગ કરો તો કેટલી મજા આવે, કેટલો આનંદ આવે અને સ્ટડીની સાથે સાથે તમે તમારી જાત સાથે પણ જોડાઈને પેઇન્ટિંગ કરો છો.
લાઈક સ્ટડીઝમાંથી જ્યારે બોર થઈએ ત્યારે પેઇન્ટિંગ એક એવી વસ્તુ છે જે આપણને રિલીફ આપે છે. સો લાઈક એમ કહી શકાય કે જેમ લોકોને સોંગ સાંભળીને સુકૂન મળે છે, એમ મને પેઇન્ટિંગ કરીને બહુ જ આમ આનંદ થાય છે.
શું નામ છે આપનું?
કૃષ્ણ.
અને કૃષ્ણાએ કયું પેઇન્ટિંગ બનાવ્યું છે?
કૃષ્ણ ભગવાનનું.
શું શું વાત છે કે કૃષ્ણાએ કૃષ્ણ ભગવાનનું પેઇન્ટિંગ બનાવ્યું છે, તો એમાં શું દર્શાવ્યું છે તમે?
સો અહીંયા તમે દેખી શકો કે કૃષ્ણ ભગવાન મુરલી વગાડે છે અને એટલી સરસ મુરલી વગાડે છે કે એમની આજુબાજુના બધા beautiful things like butterflies and everything બધા એમની સાથે એટ્રેક્ટ થઈ જાય છે અને બધા એમની જોડે આવીને મુરલી સાંભળે છે.
અને એક્ઝિબિશનમાં તમે તમારા મધરને સપોર્ટ કરી રહ્યા છો અને તમારા મધરે ઘણા બધા સ્ટુડન્ટને એક સરસ પ્લેટફોર્મ આપ્યું છે અને ઘણા વર્ષોની તેમની મહેનત છે, પચીસ વર્ષની આ મહેનત છે તેમની, આ સફર છે પેઇન્ટિંગ સાથેની, અને અહીંયા ઘણા બધા લોકો આવે છે, અપ્રિશિએટ કરી રહ્યા છે, તમે પણ સપોર્ટ કરી રહ્યા છો, તો શું કહેવા માંગશો?
તો મારા મધર ટ્વેન્ટી ફાઈવ યર્સથી છોકરાઓને પ્રોત્સાહન કરે છે, એમને ડ્રોઈંગ શીખવાડે છે, એમને આર્ટ તરફ લઈ જવામાં માર્ગદર્શન આપે છે. તો this is a celebration to show her efforts અને આર્ટ પ્રત્યેનું જે એમનું જે ડેડિકેશન છે એ તમે દેખી શકો આજુબાજુ એ એનર્જી.
ઘણા બધા વિઝિટર અહીંયા આવ્યા છે અને પેરેન્ટ્સ પણ આવ્યા છે, રિલેટિવ્સ પણ ઘણા બધા છે કે જે બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. સાથે સાથે ઘણા આર્ટિસ્ટો પણ જોડાયા છે, સિનિયર આર્ટિસ્ટો પણ અહીંયા વિઝિટમાં આવ્યા છે. તો શું કહેવા માંગશો સર, આપનું નામ શું છે?
મારું નામ રાજેન્દ્ર ગેહલોત છે. હું અહીંયા ત્રણ દિવસથી રોજ જોવા આવું છું, પણ બહુ સરસ છ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીના બધા આર્ટિસ્ટ અહીંયા બધું પોતાની પેઇન્ટિંગ મૂકી છે. બધા કંઈક ને કંઈક મેસેજ આપે છે. કોઈ ભગવાનનું આપે છે, કોઈ રામચંદ્ર ભગવાનનું આપે છે, કોઈ કૃષ્ણ ભગવાનનું, કોઈ આર્ટિસ્ટ, કોઈ ચારો ચારો ધર્મનો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈનો બધાની આર્ટિસ્ટ પેઇન્ટિંગ જોવા મળી છે. બહુ સરસ આનંદ.
શું નામ છે આપનું?
મારું નામ છે જિજ્ઞાસા જાની અને હું અને હિના અમે લોકો ચાલીસ વર્ષથી ફ્રેન્ડ્સ છીએ.
અચ્છા.
અને નાનપણથી બધું બહુ જોયું છે, એની ક્રિએટિવિટી જોઈ હતી, પણ આટલું બધું સરસ થઈ ગયું, આટલા સરસ ક્લાસ અને એના આટલા સારા સ્ટુડન્ટ્સ જોઈને બહુ જ ગર્વ થાય છે. અને એમ થાય છે કે અમારા બધામાંથી સૌથી સારું અત્યારે કોઈ લાઈન ઉપર આવેલું હોય તો એ હિના છે અને અમને એની માટે ગર્વ છે.
ચાલીસ વર્ષની ફ્રેન્ડશીપ છે, તો શું કહેવા માંગશો કે ચાલીસ વર્ષની ફ્રેન્ડશીપને શબ્દો કેવી રીતે ગોઠવશો? શું નામ છે આપનું?
અ, નીના શાહ છું અને હિના મારી બેન છે. અને લાઈફમાં કહેવાનું એટલું છે કે એટલા બધા હર્ડલ્સ એણે જોયેલા છે, ફિઝિકલ તકલીફ એટલી બધી બહાર એમાંથી બહાર આવી છે અને એણે એટલી બધી બધા પ્રોબ્લેમ ફેસ કર્યા છે અને આ એણે બધું બિલકુલ એકલીએ ઊભું કર્યું છે. અને એની ફિઝિકલ પ્રોબ્લેમમાંથી બહાર આવ્યા પછીની જે જર્ની છે એ લાઈક ડાયરેક્ટ ફ્લાય કરી છે. અને અત્યારે આ જે કર્યું છે એ તો હજી શરૂઆત છે, આગળ એ એના કોઈ સ્ટેપ ક્યાં જશે એ હજી ખબર નથી.
શું નામ છે આપનું?
હું ચંદ્રિકા અમરેલિયા છું. અમ, આ હિના મારી નાઇન્થ સ્ટાન્ડર્ડથી મારી ફ્રેન્ડ છે અને અમે બંને એટલા ક્લોઝ છીએ કે મારા જીવનમાં એક જ ફ્રેન્ડ છે. અને એમાં હું- હું બી ડ્રોઈંગ કરતી હતી, એ બી કરતી હતી, પણ એ એના જીવનમાં આગળ આવી ગઈ અને હું હાઉસવાઈફ રહી ગઈ. પણ તો બી હું એને ગમે ત્યાં હોય હું એને ફૂલ સપોર્ટ કરું એમ. મારા હસબન્ડને હું એમ કહું કે મારી ફ્રેન્ડને ત્યાં જવું છે તો મારા હસબન્ડ ક્યારે બી મને ના ના પાડે. અને મેં
અને અહીંયા એક્ઝિબિશનમાં તમે કેટલો સમય ફાળવ્યો?
બ- ચારે ચાર દિવસ હું એની સ- સાથે ચાર વાગે આવી જાઉં છેક આઠ વાગે હું ઘરે જાઉં છું. એના
અને અહીંયા જે પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે તેના વિશે શું કહેશો?
પેઇન્ટિંગ તો જબરજસ્ત છે, એના બી એટલા સરસ છે અને એના સ્ટુડન્ટ પાછળ એ બહુ જ મહેનત કરી છે એને, અને એના સ્ટુડન્ટ બી એ- એના મેમ સાથે બહુ સપોર્ટ કર્યો છે.
શું નામ છે આપનું?
મારું નામ લીના સોની છે. હું
અને લીના, શું કરો છો આપ?
હું પોતે પણ આર્ટિસ્ટ છું અને હિનાબેનથી જ ઇન્સ્પાયર થઈ છું. હું ને હિનાબેન બહુ સારા ફ્રેન્ડ છીએ અને જ્યારે હું શરૂઆતમાં શીખતી હતી ત્યારે મને હિનાબેન જ એન્કરેજ કરતા હતા અને એ બી રાત્રે મોડે સુધી બેસતા, તો મને બી એમને જોઈને એવું મન થતું કે હું પણ તમારી સાથે એવી જ રીતે તમારી જેમ જ મોડા સુધી બેસીને કામ કરું. અને હું
તમને કયા મીડિયમમાં કામ કરવું ગમે?
અ, મને પેન્સિલ શેડિંગ, અમે બંને પેન્સિલ શેડિંગમાં પ્રિઝમા પેન્સિલમાં કામ કરતા હતા અને એ પણ એટલું જ સરસ. અમે બંને એકબીજાની સાથે વાતો શેર કરીએ કે મારો આ એક્સપિરિયન્સ થયો આ કામમાં, આ એક્સપિરિયન્સ થયો. પછી અમે ઓઇલમાં કામ કરીએ અને એમના સ્ટુડન્ટનું કામ જોઈને મને ઇન્સ્પિરેશન મળતું હતું કે આટલા નાના બાળકો જો કામ કરી શકતા હોય તો પછી આપણે કેમ નહીં?
દરેક ઉભરતા આર્ટિસ્ટે પોતાના ચાર પેઇન્ટિંગને અહીંયા ડિસ્પ્લે કર્યા છે. જે મીડિયમમાં તેમને કામ પસંદ આવે છે તે મીડિયમમાં તેમને કામ કર્યું છે. ઘણા નાના નાના આર્ટિસ્ટે પોતાનું મીડિયમ છોડીને બીજા મીડિયમમાં પણ કામ કરવાની ખૂબ સુંદર કોશિશ કરી છે. અને આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ વિવિધ પ્રકારના આર્ટ શોમાં જશે અને તમને માહિતગાર કરશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો, ફરી મળીશું એક આર્ટ શોની સફર સાથે.